જય શ્રી કૃષ્ણ. કાનાનું પતંગનું ગીત છે, ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવે છે, આવે છે, કાનો પતંગ સગાવા આવે છે. આવે છે, આવે છે, રાધા ફિરકી પકડવાની આવે છે. રંગ બેરંગી કાગળની પતંગ, રંગ બેરંગી દોરાની ફિરકી, ઉત્તરાયણ ઉત્સવ ઉજવાય આવે છે, કાનો પતંગ ચગાવવાને આવે છે. એ ઉત્તરાયણ ઉત્સવ ઉજવાય આવે છે, કાનો પતંગ ચગાવવાને આવે છે. આવે છે, આવે છે, રાધા ફિરકી પકડવાની આવે છે. આકાશે ઓઢી નવરંગ ઓઢણી, આકાશે ઓઢી નવરંગ ઓઢણી, તલ ગોળ ધાણાને તલની ચીકી, તલ ગોળ ધાણાને તલની ચીકી, એ તો કાન રાધા ખાય છે, કાનો પતંગ ચગાવવાને આવે છે. એ તો કાનને રાધા ખાય છે, કાનો પતંગ ચગાવવાને આવે છે. આવે છે, આવે છે, રાધા ફિરકી પકડવાની આવે છે. શેરડીને બોરની મોજ મળે છે, શેરડીને બોરની મોજ મળે છે, સાત સાત ધાનનો ખીચડો રંધાય છે, સાત સાત ધાનનો ખીચડો રંધાય છે, મારા કાનાને બહુ ભાવે છે, કાનો પતંગ ચગાવવાને આવે છે. મારા કાનાને બહુ ભાવે છે, કાનો પતંગ ચગાવવાને આવે છે. આવે છે, આવે છે, રાધા ફિરકી પકડવાની આવે છે. તીખું તન મન તું ઊંધિયું ને પૂરી, તીખું તન મન તું ઊંધિયું ને પૂરી, ચોખા તે ઘીમાં જલેબી જબોળી, ચોખા તે ઘીમાં જલેબી જબોળી, કાનો તે ચૂપચાપ ખાય છે, મારો કાનો પતંગ સગાવાને આવે છે. કાનો તે ચૂપચાપ ખાય છે, મારો કાનો પતંગ સગાવા આવે છે. આવે છે રે આવે છે, રાધા ફિરકી પકડવાને આવે છે. ભક્તો જનને જાઓ વારી વારી વિનવે, ભક્તો જન સૌ વારી વારીને વિનવે. પતંગ સગાવે મારો નંદજીનો લાલો, પતંગ સગાવે મારો નંદજીનો લાલો. આનંદ ઉત્સવ મનાવે છે, વાલો પતંગ સગાવાને આવે છે. કાનો આનંદ ઉત્સવ મનાવે છે, કાનો પતંગ સગાવાને આવે છે. એ આવે છે રાધા આવે છે, ફિરકી પકડવાની આવે છે. આવે છે રે આવે છે, મારો વાલો ડાકોરમાં આવે છે. એને ભક્ત બોડાણો લાવે છે, મારો વાલો ડાકોરમાં આવે છે. એને ભક્ત બોડાણો લાવે છે, મારો વાલો ડાકોરમાં આવે છે. કાંકરિયા ગામનો ભક્ત બોડાણો, કાંકરિયા ગામનો ભક્ત બોડાણો, હાથમાં તે તુલસી વાવે છે, મારો વાલો ડાકોરમાં આવે છે. હાથમાં તે તુલસી વાવે છે, મારો વાલો ડાકોરમાં આવે છે. દર્શન કરવા પગપાળા જય દ્વારકા, દર્શન કરવા પગપાળા જય દ્વારકા. રાજા રણછોડને રીઝાવે છે, વાલો ડાકોરમાં આવે છે. રાજા રણછોડને રીઝાવે છે, મારો વાલો ડાકોરમાં આવે છે. આવે છે રે આવે છે, મારો વાલો ડાકોરમાં આવે છે. ત્રિકમને અતિ ઘણા વાલા છે તુલસી, ત્રિકમને અતિ ઘણા વાલા છે તુલસી, તેને શરણોમાં ચડાવે છે, મારો વાલો ડાકોરમાં આવે છે. તેના ચરણોમાં ચડાવે છે, વાલો વાલો ડાકોરમાં આવે છે. 70મા વર્ષમાં અટક્યો બોડાણો, 70 વર્ષમાં અટક્યો બોડાણો, આખો માયા સુયાવે છે, મારો વાલો ડાકોરમાં આવે છે. આખો માયા સુયાવે છે, મારો વાલો ડાકોરમાં આવે છે.
આવે છે રે આવે છે, મારો વાલો ડાકોરમાં આવે છે. ગાડું સાથે તેડાવ્યા દ્વારકા, ગાડુને સાથે તેડાવ્યો દ્વારકા. વેલડીએ આવી બિરાજે છે, મારો વાલો દ્વારકા ડાકોરમાં આવે છે. વેલડીએ આવી બિરાજે છે, મારો વાલો ડાકોરમાં આવે છે. આવે છે રે આવે છે, મારો વાલો ડાકોરમાં આવે છે. ભક્તોને કાજે છોડી સોનાની દ્વારકા, ભક્તોને કાજે છોડી સોનાની દ્વારકા. ડાકોરનો મહિમા વધારે છે, મારો વાલો ડાકોરમાં આવે છે. ડાકોરનો મહિમા વધારે છે, મારો વાલો ડાકોરમાં આવે છે. આવે છે રે આવે છે, મારો વાલો ડાકોરમાં આવે છે. ગોપીઓના હૈયામાં થઈ છે દિવાળી, ગોપીઓના હૈયામાં થઈ છે દિવાળી. ગંગાબાઈની લાજ વધાવે છે, મારો વાલો ડાકોરમાં આવે છે. ગંગાબાઈની લાજ વધાવે છે, મારો વાલો ડાકોરમાં આવે છે. આવે છે રે આવે છે, મારો વાલો ડાકોરમાં આવે છે. જય શ્રી કૃષ્ણ. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.